ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણવાના છે કે દસ વર્ષ બાદ શત્રુ ગ્રહ શનિ અને મંગળ બનાવશે ખતરનાક યુતિ, વધશે આ રાશિઓની મુશ્કેલી, થશે ધનહાનિ. વૈદિક જ્યોતિષ અનુસાર શનિ અને મંગળનો અશુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિઓની મુશ્કેલીઓ વધી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહો એક સમયે એક રાશિમાં રહી શુભ અશુભ યોગ બનાવે છે, જેની અસર માનવ જીવન અને દેશ અને દુનિયા પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે મંગળ અને શનિના સંયોગથી ષડાષ્ટક યોગ બનવા જઈ રહ્યો છે. લગભગ ત્રીસ વર્ષ બાદ આ યોગનું નિર્માણ થવા જઈ રહ્યું છે. મંગળ શનિના જોડાણના કારણે અચાનક કોઈ મોટી દુર્ઘટના થઈ શકે છે. વાહન વગેરે બાબતે વિશેષ સાવધાની રાખવાની જરૂર પડશે. આ સમયગાળા દરમિયાન આગને કારણે મોટું નુકસાન થવાની પણ શક્યતા છે. મંગળ આ રાશિમાં રહેશે અને ત્યારે મંગળ અને શનિની વ્યાપક અસર જીવ જગત સહિત તમામ જીવો પર પડશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોગની અસર તમામ રાશિના લોકો પર થશે, પરંતુ ચાર રાશિઓ એવી છે જેના માટે આ સમયે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે આ લોકોને આર્થિક નુકસાન અને ખરાબ સ્વાસ્થ્યનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ કઈ કઈ રાશિઓ છે. વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ અને મંગળનો અશુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે આ રાશિઓની મુશ્કેલીઓ વધી શકે છે. ષડાષ્ટક યોગનું નિર્માણ કુંડળીના છઠ્ઠા અને આઠમ ભાવમાં થાય છે. એના લીધે લોકોને દુઃખ, ચિંતા અને પરેશાનીનો સામનો કરવો પડે છે. નંબર એક, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે ષડાષ્ટક યોગની રચના તમારા લોકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે.
આ સમયે તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત આ સમયે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. લેવડ દેવડમાં સાવધાની રાખો. તમારા જીવનસાથી સાથે થોડો તણાવ થઈ શકે છે. કોઈ પણ પૈસા ઉધાર આપવાનું ટાળો, નહીં તો તમારા પૈસા ખોવાઈ શકે છે. તમારે બિનજરૂરી ખર્ચનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે બજેટ પર અસર પડી શકે છે. રોકાણ માટે આ સમય યોગ્ય નથી. તમારે આ સમયે રોકાણ કરવાનું ટાળવું જોઈએ. અને ખાસ મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે નાની બેદરકારી પણ તમારા માટે મોટી સમસ્યાઓનું કારણ બની શકે છે. તેથી સાવધાન રહેવું જોઈએ. ખર્ચ વધી શકે છે. કોર્ટ સંબંધિત સમસ્યાઓ ઊભી થશે. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમને કાર્યક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. દુશ્મનો પણ તમને પરેશાન કરી શકે છે. આ સમયે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. ક્યાંય પણ નાણાંનું રોકાણ કરવાનું ટાળો. કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લો, નહીં તો મોટું નુકસાન થઈ શકે છે. જમીન વગેરેમાં પણ પૈસા ન રોકો. નોકરિયાત લોકોએ કાર્યસ્થળ પર ખૂબ જ ધ્યાનપૂર્વક વાત કરવી જોઈએ. આ સમયે વાહન સાવધાનીથી ચલાવો. તમે ખતરનાક વિવાદોમાં ફસાઈ શકો છો. કાર્યસ્થળ પર તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શત્રુઓ એક્ટિવ થઈને કોઈ નુકસાન પહોંચાડી શકે છે. નાણાકીય બાબતોમાં જોખમ વધી શકે છે. એટલા માટે તમારે કોઈની પાસેથી ઉધાર લેવાનું ટાળવું જોઈએ. વાહન અસ્વસ્થતા અને ઈજાનું કારણ બની શકે છે. તેથી કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ. નંબર ત્રણ, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારે ગુસ્સાથી બચવું જોઈએ, નહીં તો ટેન્શન થઈ શકે છે. વાહન સાવધાનીથી ચલાવવું જોઈએ, કારણ કે અકસ્માત થવાની સંભાવના છે. તબિયત ખરાબ રહેવાની શક્યતાઓ છે. તમારે નાણાકીય નુકસાનનો સામનો કરવો પડી શકે છે. વેપારમાં નુકસાન થવાની સંભાવના છે. ભાગીદારીના ધંધામાં વધુ સાવધાની રાખો. તમારે બિનજરૂરી ખર્ચનો સામનો કરવો પડી શકે છે, જે બજેટ બગાડી શકે છે. માનસિક તણાવ સ્વાસ્થ્ય પર અસર કરી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. મંગળ અને શનિના સંયોગને કારણે ધનુ રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં ઘણા ઉતાર ચઢાવ આવવાના છે. આ દરમિયાન તમારે તમારી નજીકની વ્યક્તિ સાથે સાવધાન રહેવાની જરૂર છે.
હકીકતમાં તમે તેમના દ્વારા છેતરાઈ શકો છો. તમારા પોતાના કેટલાક તમને આર્થિક નુકસાન પહોંચાડી શકે છે. નંબર ચાર, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા મિત્રો સાથે મતભેદ થઈ શકે છે. પોતાની જાત પર તણાવને હાવી ન થવા દેશો. આ ઉપરાંત ચોરોથી સાવધાન રહેવું જરૂરી છે. કોઈ પણ નિર્ણય ધીરજ સાથે સમજી વિચારીને લેવા. તણાવથી દૂર રહેવું. મંગળ અને શનિના અશુભ સંયોગને કારણે કુંભ રાશિના જાતકોએ વાહન વગેરેનો ઉપયોગ ખૂબ જ સાવધાનીપૂર્વક કરવો. આ દરમિયાન તમને ઈજા થઈ શકે છે વગેરે. આ દરમિયાન તમારું કામ પૂરા ધ્યાન અને ફોકસ સાથે કરો. તમારે કામને લઈને તણાવનો સામનો કરવો પડી શકે છે. ફક્ત તણાવને તમારાથી વધુ સારું ન થવા દો, નહીં તો તમને સમસ્યા થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે કાર્યસ્થળ પર પણ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમે કેટલાક વિવાદોમાં પણ ફસાઈ શકો છો. આ સમય દરમિયાન તમે વિવાદોથી બચવાનો પ્રયાસ કરશો, પરંતુ તમે નિષ્ફળ સાબિત થશો. આ સમય દરમિયાન તમારો ખર્ચ પણ ઘણો વધી શકે છે. આ સમયે તમારે તમારી આર્થિક સ્થિતિનું વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, અન્યથા તમારે આર્થિક સંકટમાંથી પસાર થવું પડી શકે છે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો ભોલેનાથ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.